નમસ્કાર, હું doctor Piyush Vanzara, principal, વી.વી.પી engineering college. આજે ખાસ જણાવવાનું કે રાજકોટની સર્વપ્રથમ ત્રણ દાયકા જૂની અને સૌરાષ્ટ્ર કચ્છની સર્વપ્રથમ સેલ્ફ ફાઇનાન્સ એન્જિનિયરિંગ કોલેજ, કે જે ડિગ્રી એન્જિનિયરિંગ અને ડિપ્લોમા એન્જિનિયરિંગ બંનેનું શિક્ષણ આપે છે, એવી વીવીપી એન્જિનિયરિંગ કોલેજમાં ઓગણીસ અને વીસ તારીખે Recent Trends in Innovation on I O T એ ઉપર નેશનલ કોન્ફરન્સ જવા થવા જઈ રહી છે અને એ નેશનલ કોન્ફરન્સ એન્જિનિયરિંગની એપેક્સ બોડી એઆઈસીટીઈ દ્વારા ફંડેડ છે. અને વીવીપી અને રાજકોટનું સ- સદભાગ્ય છે કે એ કોન્ફરન્સના ઉદ્ઘાટક તરીકે એઆઈસીટીઈના ચેરમેન પ્રોફેસર શ્રી ટીજી સીતારામ ન્યુ- નવી દિલ્હીથી વીવીપીમાં પધારી રહ્યા છે. એમનો બહોળો અનુભવ અને એમના જે એન્જિનિયરિંગ વિશેના વિચારો છે, એન્જિનિયરિંગનું ભવિષ્ય શું હશે એ બધું અને ઉપરાંત આ આઈઓટીની કોન્ફરન્સ વિશેની બધી જ માહિતી એ ઉદ્ઘાટન દરમિયાન, આ ઉપરાંત કુલ ચોપન રિસર્ચ પેપર એ ઓગણીસ અને વીસ બે દિવસમાં પબ્લિશ પ્રેઝન્ટ થવાના છે અને પ્રેઝન્ટ થયા પછી એ સારી જર્નલમાં પબ્લિશ પણ થશે. તો આનો લાભ લેવા માટે રાજકોટની જનતા, એન્જિનિયરિંગને લગતા જે લોકો સંકળાયેલા છે એ બધાને હું હાર્દિક નિમંત્રણ પાઠવું છું.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.